ભાવનગરમાં વૃદ્ધને નિર્દયતાથી માર મારનાર આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ઘટનાના 6 દિવસ પછી પણ નાથા ઉલવા નામનો આરોપી હજુ સુધી નથી પકડાયો. વલભીપુર પોલીસે અગાઉ એક આરોપી રાજુ ઉલવાની ધરપકડ કરી હતી. બંને આરોપીઓએ કાળા તળાવ પાસે 74 વર્ષીય વૃદ્ધને માર માર્યો હતો. નદીમાંથી રેતી કાઢવા મુદ્દે વૃદ્ધને માર મારવામાં આવ્યો. પોલીસ મથકમાં બંને આરોપી વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો. તો ભાવનગરમાં વૃદ્ધને નિર્દયતાથી માર મારનાર આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ઘટનાને 6 દિવસ વીતી ચૂક્યા છે, પરંતુ છતાંય એક આરોપી નાથા ઉલવા પોલીસ પકડથી દૂર છે. વલભીપુર પોલીસે અગાઉ એક આરોપી રાજુ ઉલવાની ધરપકડ કરી હતી. જે બંને આરોપીઓ છે તેમણે કાળા તળાવ પાસે 74 વર્ષીય વૃદ્ધને માર માર્યો હતો, પરંતુ હજુ પણ એક આરોપી પોલીસ પકડથી દૂર છે. નદીમાંથી રેતી કાઢવા જેવી બાબતને લઈને વૃદ્ધને માર મારવામાં આવ્યો હતો અને પોલીસ મથકમાં આ ઘટના બાદ બંને આરોપી વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો, પરંતુ રાજુ ઉલવાની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ અન્ય એક આરોપી નાથા ઉલવા કે જે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અને આજ મુદ્દે સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે. ભૌમિક, જે પ્રમાણે ભાવનગરમાં કાળા તળાવ પાસે એક વૃદ્ધને માર મારવામાં આવ્યો, હજુ પણ એક આરોપી પોલીસ પકડથી દૂર છે, અત્યારે શું જાણકારી?
એ ચોક્કસથી જણાવી દઉં કે આજે સમગ્ર ઘટના છે, આજે આ ઘટનાને 7 દિવસ થયા છે, પણ 7 દિવસ થયા બાદ પણ આજે જે અન્ય જે એક આરોપી છે નાથા ભીમા ઉલવા જે આરોપી છે તે પણ પોલીસ પકડથી દૂર છે, કારણ કે સમગ્ર ઘટનાને લઈને ભારે ચકચાર મચી જવા પામી હતી અને પોલીસે અન્ય જે એક આરોપી છે રાજુ ઉલવા તેને પણ તે જ દિવસે ઘટના સ્થળેથી તે ધરપકડ કરવામાં આવી હતી. અને હાલ જે આજે સમગ્ર ઘટનાને લઈને પોલીસને દ્વારા પૂછવામાં આવતા તેને જણાવ્યું હતું કે વલભીપુર પોલીસની ડીસ્ટાફ ટીમ અને વલભીપુર પોલીસની ટીમ અને એલસીબીની પોલીસ ટીમ દ્વારા જે ફરાર આરોપી છે નાથા ભીમા ઉલવા જે છે તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પણ મહત્વની વાત તો એ છે કે પોલીસ હજી સુધી કેમ આરોપીને પકડી નથી શકી અને પોલીસ પણ નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ભૌમિક તમામ જાણકારી માટે.